આજે ભારત બંધનું એલાન ખેડૂતોના પ્રશ્નોના મુદ્દે આપવામાં આવેલું હતું. રસ્તા રોકો, રેલ રોકો, ચક્કાજામનો કાર્યક્રમ ખેડૂતો સ્વયંભૂ કરવાના હતા, પણ આ તાનાશાહ સરકાર પોલીસને આગળ ધરીને ગઈકાલ રાતથી જ કોંગ્રેસના અને ખેડૂત આગેવાનોને, ઘણા કાર્યકરોને નજરકેદ કરી દીધા પોતાના ઘરોની અંદર, ઘણા કાર્યકરોને જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોની અંદર અટકાયત કરવામાં આવી છે. ગઈકાલે જ મેં કીધેલું એમ કે આજે પોલીસની અગ્નિ પરીક્ષા છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટી જ્યારે આવા કોઈ કાર્યક્રમો કરતી હોય અને એ વખતે રાહુલ ગાંધીજીનું પૂતળું પણ પોલીસની ગાડીમાં આવે અને એ રેલવે સ્ટેશન ઉપર ભરૂચની અંદર એ પૂતળા દહનનો કાર્યક્રમ થાય અને પોલીસ આયોજન કરે, પોલીસ મૂક પ્રેક્ષક બનીને ત્યાં ઊભી રહે અને ભાજપના આગેવાનો પૂતળા દહનનો સફળ કાર્યક્રમ કરે અને આમ છતાં અમારી રજૂઆત પછી પણ ત્યાં ગુનો દાખલ નથી થતો ભાજપના પ્રમુખ અને એના કાર્યકરો વિરુદ્ધ, ત્યારે આ તાનાશાહ સરકાર અને પોલીસને અમે ચેતવવા માગીએ છીએ અને લોકોને ખાસ કરીને હું આજના આ પ્રસંગે ટકોર કરવા માગું છું કે આ લોકશાહી ખતરામાં છે. જે રીતે સરકાર તમામ વર્ગના લોકોનો અવાજ દબાવવાનું કામ કરી રહેલી છે એને ક્યારેય સાખી નહીં લેવાય. આવનારા દિવસોની અંદર આ આપણા માટે ઘાતક સાબિત થશે. તમારી જે નિષ્ક્રિયતા છે, આગેવાનોને છોડીને પોતે લીડરશીપ લેવી પડશે અને પોતે આપણા પ્રશ્નો માટે રોડ ને રસ્તા ઉપર ઉતરવું પડશે, ત્યારે જ આ કાર્યક્રમો સફળ થશે. આ તો છાસવારે કાર્યક્રમો આપીએ અને અમારી અટકાયત કરવામાં આવે, કાર્યકરોને દબાવવામાં આવે, યેન કેન પ્રકારે બીજા કોઈ ગુનાની અંદર સંડોવવાની ધમકીઓ આપવામાં આવે, આ પ્રમાણે તમામ કાર્યક્રમોને નિષ્ફળ બનાવવા માટે પોલીસ એડી ચોટીનું જોર લગાવે છે, ત્યારે આ સાખી લેવામાં નહીં આવે. આજનું જે ખેડૂત આંદોલન છે એ એટલા મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર છે. આજે જ્યારે swaminathan જીને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે છે અને સરકાર એનો રાજકીય લાભ લેવા માગે છે, ત્યારે swaminathan જીએ જે અભિપ્રાય આપેલો છે એમની કમિટીએ, એમણે જે ભલામણો કરેલી છે એ ભલામણોનો અસ્વીકાર આ સરકાર છેલ્લા દસ વર્ષથી કરતી આવી છે. અને આજે પણ જ્યારે દિલ્હીની અંદર, ઉત્તર ભારતની અંદર જ્યારે આંદોલને વેગ પકડી રહેલું છે, ત્યારે આ આંદોલન સમગ્ર ભારતમાં ચાલવાનું છે. અમે ચૂપ બેસવાના નથી અને આવનારા દિવસોની અંદર એવા આંદોલન કરીશું કે પોલીસને એની ભનક પણ નહીં આવે. જે રીતે આ આંદોલનોને કચડી નાખવાનું પોલીસે નેતૃત્વ લીધું હોય સરકારના ઈશારા ઉપર, એ કદાપી સાખી નહીં લેવાય. swaminathan કમિટીના રિપોર્ટનો અમલ થાય, ખેત મજદૂરો, ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે અને એના માટેનું પેન્શન પણ એને મળવું જોઈએ. આવી તમામ પ્રકારની જે ભલામણો છે એ ભલામણોનો સંપૂર્ણપણે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અમલ ન કરે તો આવનારી loksabha ની ચૂંટણીની અંદર પ્રજા એને જડબાતોડ જવાબ આપશે. એટલી જ વાત કહીને ફરી પોલીસનું આ જે વર્તન છે એને હું વખોડી નાખું છું.